પારડી હાઈવે પર કાર પલટી મારતા શીર્ષાસનની સ્થિતિમાં આવી. કારમાં સવાર બરોડાનો યુવક અને મુંબઈ થાણેની યુવતીનો નાની મોટી ઈજા સાથે બચાવ. કાર પલટી મારતા જ સીએનજી ટેન્ક અને ટાયર કારમાંથી છૂટું પડી બહાર ફંગોળાઈ ગયું. પારડી નેશનલ હાઈવે પર સોના દર્શન સામે બુધવારના બપોરે બેથી અઢી વાગ્યાની આસપાસ સુરત તરફ જતી એક Ciaz car number G J zero એક આર જે સોળ છવ્વીસનો ગંભીર અકસ્માત સર્જાયો હતો. કારના ડ્રાઈવરે કાબુ ગુમાવતા કાર હાઈવેના રેલિંગ સાથે અથડાઈ અને પલટી મારી ગઈ હતી. આ દુર્ઘટના એટલી ગંભીર હતી કે કાર શીર્ષાસનની સ્થિતિમાં આવી ગઈ હતી. કારની ઝડપ ઘણી વધુ હતી, જેને કારણે પલટી બાદ કારની અંદર રહેલી સીએનજી ટેન્ક અને સ્ટેપની ટાયર કારની બહાર ફંગોળાઈ ગયા હતા. તાકાતથી ફેંકાયેલા સીએનજી ટેન્ક સર્વિસ રોડની બાજુમાં ઝાડ સાથે અથડાઈ અટક્યું હતું, જ્યારે સ્ટેપની ટાયર સર્વિસ રોડ બાજુમાં આવેલી એક નાસ્તાની લારી સાથે ટકરાયું હતું. જો કે લારી સંચાલક તેમજ ત્યાં ઊભેલા ગ્રાહકોનો માંડ માંડ અડફેટે આવતા બચ્યા હતા. જાણવા મળેલી વિગતો મુજબ કારમાં સવાર બે વ્યક્તિઓ મૌલેશ ગિરીશભાઈ બારોટ ઉંમર વર્ષ ઓગણત્રીસ રહે બરોડા માંજલપુર અને હુમેરા ઇસ્માઇલ ખલીફા શેખ ઉંમર વર્ષ ત્રીસ રહે મુંબઈ થાણેને નાની મોટી ઈજાઓ સાથે બચાવ થયો છે. આ ઘટનાની જાણ રાહદારીઓએ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને કરવામાં આવતા ઘટના સ્થળે દોડી આવી હતી અને બંને ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આ અકસ્માતમાં કારનો કચ્ચરઘાણ નીકળી જવા પામ્યો હતો અને અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા.
બેઠો હતો અહીંયા નાસ્તા લારી નાસ્તે, ગાડી આવી ઓછીથી, શું તો કઈ ખબર નહીં પડી, સ્પીડ ટકરાણી અને લેડીઝ સીધી બહાર પડી. એમ કોઈ લાગ્યું કોઈને કઈ નથી અને અમે અહીંયા બચી ગયા. મારા ગ્રાહક અહીંયા બેઠા હતા, કોઈને લાગી બાકી કઈ નથી.
સિલિન્ડર ટાંકી બહાર ફેંકાઈ.
અને ટાયર બાર લારીને લાગેલો, લારી જ એને બધું બહાર નીકળી ગયું છે.
સીએનજી ટાંકી.
એ ટાંકી
કેવી રીતે એ લોકો એક્સિડન્ટ કેવી રીતે થયું, કઈ ખબર છે?
વલસાડ સાઈડ જતા હતા અને ફૂલ સ્પીડમાં હતા. ગાડી પલટી મારી ત્યાં ડિવાઈડર ત્યાં ગાડી અટકી ગઈ, બહુ સ્પીડ હતી.
ડિવાઈડર
એમાંથી શું નીકળીને આવી ગયો તમારી લારી પાસે?
ટાયર, ગાડીમાંથી ટાયર નીકળીને મારી લારી ત્યાં લાગેલો, નાસ્તા લાગી સીએનજી ટાંકી લાગી નીકળી ગઈ.
સીએનજી ટાંકી. સીએનજી ટાંકી.
આપ બીજે બીજા કાંઈ કોઈની નહીં થઈ, બસ બીજે કોઈને કાંઈ નથી.
કઈ ઈજા થઈ વગેરે વગેરે?
નાની મોટી ખરોચ આવી.
નાની મોટી એ લોકોને જે નાની મોટી ખર્ચ જે આવી છે.
ગાડીની શું હાલત છે? ગાડીની
ગાડી ટોટલ લોસ છે.
ગાડીની શું હાલત છે?
નાની મોટી ગાડી બહુ એકદમ ટોટલ લોસ છે, ખરાબ છે ગાડી એકદમ.
ટોટલ લોસ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.